અવારનવાર એવા સમાચારો અને અહેવાલો આપણે જોતા હોઈએ છીએ કે જે સમાચારોની અંદર પોલીસો ઉપર ક્યાંક ને ક્યાંક એવા આક્ષેપો લાગતા હોય છે કે પોલીસ લાંચ રૂશ્વત માંગે છે અને લાંચ રૂશ્વત ન આપતા તે આરોપીને ઢોર માર મારતા હોય છે. ઢોર માર મારતી વખતે ઘણી વખત તો કસ્ટડી દરમિયાન જ આરોપીનું મૃત્યુ નિપજતું હોય છે, તેવા પણ કેટલાક સમાચારો આપણે જોયા છે. ત્યારે આવા જ એક સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. ભાવનગરના ઉમરાળા પોલીસ સ્ટેશનની અંદર એક આરોપીને અકસ્માતના કેસમાં પકડવામાં આવ્યો હતો અને અકસ્માતના કેસમાં પકડ્યા બાદ આરોપીના ભાઈ પાસેથી ત્રણ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી, પરંતુ પોલીસને ત્રણ લાખ રૂપિયો ન મળતા આરોપીને ઢોર માર મારવામાં આવ્યો હતો. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. અવારનવાર આપણે એવા સમાચારો અને અહેવાલો વાંચતા હોઈએ છીએ અને જોતા હોઈએ છીએ જેમાં પોલીસ ઉપર એવા આક્ષેપો લાગતા હોય છે કે પોલીસ તે ભ્રષ્ટાચાર કરે છે અને સરખી રીતે કામ નથી કરતી. પોલીસ દ્વારા આરોપીઓને બચાવવા માટે આરોપી પાસેથી પૈસા માંગવામાં આવતા હોય છે, આરોપી પાસેથી ખંડણી માંગવામાં આવતી હોય છે, પરંતુ ઘણી વખતે આરોપી ખંડણી ન દેતા આરોપીને ઢોર માર મારવામાં આવતો હોય છે. ઘણી વખતે એવો ઢોર માર મારવામાં આવતો હોય છે કે કસ્ટડી દરમિયાન જ આરોપીનું મૃત્યુ નિપજતું હોય છે. આવો જ એક કિસ્સો ભાવનગરથી સામે આવ્યો છે. ભાવનગરના ઉમરાળા પોલીસ સ્ટેશનની આ ઘટના છે. ઉમરાળા પોલીસ સ્ટેશનની અંદર એક યુવક કે તેનું નામ હરિચંદ્રસિંહ ગોહિલ છે. હરિચંદ્રસિંહ ગોહિલને અકસ્માતના એક કેસમાં પકડવામાં આવ્યો હતો અને અકસ્માતના કેસ બાદ તેને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો. પોલીસ સ્ટેશને લઈ જઈ તેના ભાઈ પાસેથી ત્રણ લાખ રૂપિયાની પોલીસે માંગણી કરી, પરંતુ ત્રણ લાખ રૂપિયા તેના ભાઈ દ્વારા ન અપાતા હરિચંદ્રસિંહ ગોહિલને ઢોર માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે હરિચંદ્રસિંહ ગોહિલના ભાઈ દિગ્વિજયસિંહ ગોહિલ શું કહી રહ્યા છે પહેલાં એ સાંભળી લો.
ઓકે, તમારું નામ ભાઈ?
મારું નામ છે ગોહિલ દિગ્વિજયસિંહ નીરુભા ગોહિલ, ગામ વાંગધ્રા.
કોઈ કઈ જગ્યાએ રહ્યો ને શું બનાવજો સાહેબ?
ગામ વાંગધ્રા રહી હતી અને કાલ મારા ભાઈને એક ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ હતી.
હા,
પછી રાત્રિના છ વાગે એને માર્યા, ઓફિસમાં લઈ જઈ બહુ માર માર્યો.
કોઈ માર્યા?
પીએસઆઈ પોતે, પીએસઆઈ ભલગરિયા સાહેબે માર માર્યો, પગના તળિયામાં માર માર્યો, છાતીના ભાગમાં માર્યું. ત્યારથી પછી સવારમાં હું ત્યાં ગયો, પછી લોકઅપમાં પૂરી દીધા.
શું ગુનામાં લઈ ગયા હતા?
ગાડી અમારી કાર ભટકાણી હતી, ગુનામાં એક્સિડન્ટનો કેસ હતો અમારા, કાર ભટકાણી હતી.
આમાં કઈ એવું લાગે કે પૈસાની માંગણી કરી સાહેબે?
પૈસાની માંગણી કરી હતી એને પેલા મારી પાસે જ વાત થઈ હતી અને ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી હતી, પૈસા ન દેવાથી એને આ કર્યું.
અત્યારે ભાઈને ક્યાં લઈ?
ભાઈને પછી ત્યારે સવારમાં લઈ ગયા હતા ઉમરા સરકારી હોસ્પિટલ, ત્યાંથી અત્યારે લાલ દવાખાને ભાવનગર સરકારી હોસ્પિટલમાં દાખલ છે.
જેવી રીતે દિગ્વિજયસિંહ ગોહિલ કહી રહ્યા છે કે તેમના ભાઈને એક અકસ્માતના કેસમાં પકડવામાં આવ્યો હતો અને અકસ્માતના કેસ બાદ તેને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો અને ત્રણ લાખ રૂપિયાની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવી, પરંતુ ત્રણ લાખ ન દેતા તેના ભાઈને ઢોર માર મારવામાં આવ્યો અને માર એવો મારવામાં આવ્યો કે તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આવા કિસ્સાથી પોલીસ તંત્ર ઉપર પણ સવાલ ઉઠતા હોય છે કે ખરેખર ગુજરાત પોલીસ એ લોકોની સેવા માટે છે, લોકોના રક્ષણ માટે છે કે પછી આવી લાંચ રૂશ્વત કરી અને પોલીસની ગુંડાગીરી સાબિત કરવા માટે છે. હાલ સુધી બસ આટલું જ. આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.